Vadodara ગ્રામ્ય પોલીસે દેરાસરની ચોરીના ગુનામાં સંડોવાયેલી મોરી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ દ્વારા કરવામાં આવેલી ચોરીના મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગ માત્ર Vadodara ગ્રામ્ય વિસ્તારમાં જ નહીં, પરંતુ અમદાવાદ શહેરમાં આવેલા જૈન દેરાસરોમાં પણ ચોરી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ ઘટનાએ ધાર્મિક સ્થળોની સુરક્ષા સામે પ્રશ્નાર્થ સર્જ્યો છે. પોલીસ દ્વારા આ ગેંગના અન્ય સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગેંગનો ગુનાહિત પ્રવૃત્તિ પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
આની અંદર જે છે, મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, C C T V data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યો છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, but we were unable to get any major leads because C C T V કેમેરાનું નેટવર્ક એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं. एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई. ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम L C B, S O G, local police के सब मिला के तकरीबन एक सौ बीस जितने पुलिस अधिकारी કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે વધારે કર્યું.